લીલા.
તો બધા મિત્રોને જય માતાજી. આજે અમારા નવા વિડીયામાં તમારું સ્વાગત છે. તો આજે અમે લઈને આવી ગયા છીએ રેસીપીનો વીડિયો. તો અમારા ભરતભાઈ બહુ સરસ મજાની રેસીપી બનાવે, એટલે કે રીંગણા બટાટાનું શાક. આ રીતે તમે શાક ઘરે પણ બનાવશો તો ખૂબ મજા આવશે. માટે વિડીયાને આખો નિહાળો અને અમારા ભરતભાઈ શું કહેશે એ બે શબ્દ સાંભળો.
મિત્રો, આ રીતે રીંગણા બટાકાનું શાક બનાવવાનું છે અને આ શાક એવું બનશે, પંજાબી કરતાં સારું બનશે, તમને ખાવામાં મીઠું લાગશે. આ વિડીયો આખો નિહાળજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમે આ વિગતવાર વિડીયોમાં તમને બધી માહિતી મળશે. વિડીયો ઠેઠ લગી જોઈજો.
આપણે શાક માટે મારા ભાઈબંધ દોસ્તારો અથવા આમાં મારા કાકા પણ છે, તે માટે આ બકાલું જો સુધારી રહ્યા છે, કોઈક વટાણા ફોલે છે અને આ બાજુ મારા કાકા જો મરચાં મશીન વડે કાપે છે, બબ્બે મરચાં મેકતા જાય છે. અને આ મશીન મરચાં કાપવાનું સ્પેશિયલ. અને આ તમે જોઈ શકો છો સરસ મજાના કઈ રીતે કાપી રહ્યા છે. અને આ અમારા ભાઈ જે કોથમરી કાપે છે ફૂલ ઝડપીથી, જોઈ લો તમે. એમ પા એક અમારા મા પણ સાથે છે. અને એમ પા આપણે જોઈએ તો મસાલા જે આપણે રીંગણા બટેટાના શાકના છે એ આ બધા વિગતવાર મસાલા આમાં ભેગા કરીને મૂકેલા છે. અને આ બાજુ આપણે જોઈએ તો આ છે રતાળુ, આ છે આદુ, આ મિત્રો છે લસણ, એમ પા શીંગનો ખાંડેલો ભૂકો અને આ છે લીલા મરચાં. તો હવે આપણે કઈ રીતે શાક બનાવે છે તો ચાલો આપણે ભરતભાઈ પાસે જઈએ.
મરચાં નાખ્યા છે, આ રાઈ નાખું, આ આપણે જીરું નાખીએ આખું. મસાલો વઘારનો, પછી મીઠો લીમડો, એટલે આપણે થોડું રતાળું નાખીએ છે, હિંગ, આ સુરણ છે, આ રતાળું છે. આને આપણે હલાવી નાખીએ. આનો સરસ મજાનો વઘાર બે. હા, આપણે રતાળું, સુરણ, પછી હવે બટાટા નાખવાના છે આની અંદર. બટાટા એડ કર્યા છે આની અંદર.
ભરતભાઈ, ટમેટા કાપવા છે ઓલા કટકી તો થઈ જાઓ દાડમના દાણા.
આની અંદર લીલું લસણ નાખીએ છીએ. હવે આની અંદર રીંગણા નાખીએ છીએ. આની અંદર મીઠું નાખવાનું છે.
મીઠું
મીઠું
કેજો ભરતભાઈને.
નાખ નાખ નાખો. વટાણા એડ કરીએ છીએ. એડ કરવાનો રહેશે. નાખો. હા, હવે નાખો ભાઈ.
તો મિત્રો, આપણે ભરતભાઈ રસોઈયા બહુ રીંગણા બટાટાનું શાક સરસ બનાવે છે. તમે વિગતવાર પૂરો જોજો, તમને બધી જ માહિતી જોવા મળશે.
હવે આની અંદર પાણી એડ કરવાનું છે.
ધુવાડો આવે શું પણ સામે.
તો આ અમારે છે ભરતભાઈ. ચાલો, શું કહેવા માંગો છો?
આપણે રીંગણા બટેટાનું શાક ખાજો.
આમ પાછું હોય ન્યા એ ભલ પાણી નાખી દે.
નાખી દો, નાખું બોકડો છે. કેમ છે?
અરે હો, મોજમાં.
મોજમાં આવજો બટેટા રીંગણાનું શાક ખાવા.
તો આપણા શાક બનાવવા વિશે શું કેવું છે?
આપણે ભરતભાઈ એક નંબર શાક બનાવે છે.
એક નંબર.
હા.
તો અમારા ભરતભાઈ, બે ભરતભાઈ જ છે, શાક બનાવી તે અને આ અમારે તો સમસો ફેરવે એ તે.
અહીંયા ભાઈ ચમચો લેતો.
એનું કેવું એવું છે કે શાક બહુ સરસ બનાવે છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો આખો નિહાળજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો.
15થી 20 મિનિટ આ શીબું ઢાંકી દે હું માથે, આની માથે ઢાંકી દે એટલે શાક વહેલા હાર સડી જાય. વરાળ લાગે એટલે શાક સડી જાય. ખુલ્લું રાખીએ તો ન સડે.
તો આ બાજુ આપણે સાધુ રોટલી સરસ મજાની બની રહી છે, કારણ કે જમવા માટે આ રોટલી બની રહી છે અને આને સાધુ રોટલી કહેવામાં આવે. તો મિત્રો, આ આપણે શીબુ ઉગાડ્યું છે, કારણ કે રીંગણા બટેટા સડી ગયા છે, એ માટે ચેક કરવા આપણે આ જે ઢાંકેલું શીબુ હતું એને ઉતાર્યું છે. તો આપણે સમસા વડે જે કાઢીને જોવે છે તો આ દબી રહ્યા છે. આ વિડીયામાં તમે જોઈ શકો છો, કારણ કે જે કાચું છે તે થોડી વાર હજી પણ સડવા દેવું જોઈશે.
હવે નાખીએ છીએ હળદી,
ભાઈ ગયો અત્યાર દી નો આવ્યો, આનું વહેલો આવવાનું છે. આ ભાઈ ગયો મોડો.
મરચું નાખવાનું છે.
છે. અંદર શિંગદાણા નાખવાના છે. આ છે સફેદ તલ, આ સફેદ તલ નાખવાના છે.
આ કોકના રહોડા વીડિયો ઉતાર ઘરે.
કહેજો.
છે. આ ગરમ મસાલો છે. આની અંદર ધાણા એડ કરીએ છીએ લીલા. આની અંદર ગોળ નાખવો છે સ્વાદ પ્રમાણે,
તો મિત્રો, આપણે આ નાખે છે ગોળ. કદાચ આપણે શાક બનાવીએ તો કદાચ આપણે ગળપણ પણ વધારી શકીએ છીએ અને ઘટાડી પણ શકીએ છીએ.
સ્વાદ પ્રમાણે
તો આપણે કેટલો ગોળ નાખ્યો છે?
ગોળ નાખ્યો છે કિલો.
તો કિલો ગોળ નાખ્યો છે મિત્રો આમાં. તો જે પ્રમાણે તીખું ખાવું હોય તો મીડિયમ નખાય, કદાચ ગળપણ ખાવું હોય તો વધારી પણ શકીએ આપણે.
આની અંદર ધાણા જીરાનો પાવડર નાખવાનો છે. મિત્રો, જે આ બતાવ્યા મુજબ શાક બનાવજો, ખાવાની બહુ મજા આવશે. તમને પંજાબી કરતાં પણ બેસ્ટ લાગશે.
તો મિત્રો, શાક બનીને થઈ ગયું છે ત્યાર. તો હવે અમે હેઠું ઉતારી લઈએ ચૂલેથી.
તો મિત્રો, શાક સરસ મજાનું બનીને થઈ ગયું છે તૈયાર. તો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધા મિત્રોને જય માતાજી.